બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાની ભરૂચ ચેપ્ટર આયોજિત પશ્ચિમ વિભાગના પાંચ રાજ્યોની પ્રથમ બેઠક દમણ ખાતે મળી હતી. ગુજરાત રાજ્ય ભરૂચ ચેપ્ટર બીએઆઈનો શનિવારે દમણ દેવકા બીચ રિસોર્ટ ખાતે આયોજિત પ્રથમ પરિસંવાદમાં ગુજરાત, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગોવા બિલ્ડર્સ, કોન્ટ્રાક્ટર્સ અને બાંધકામ ઉદ્યોગ સાથે સંકળાયેલા મહાનુભાવો એક મંચ પર એકત્રિત થયા હતા. પરિસંવાદનો ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણ સિલવાસના પ્રભારી દુષ્યંત પટેલના મુખ્ય મહેમાન પદે પ્રારંભ થયો. બેઠકમાં બીએઆઈ ભૂતપૂર્વ પ્રમુખ નિમેશ પટેલ, ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશનના ચેરમેન અરવિંદ પટેલ, પશ્ચિમ વિભાગના ઉપપ્રમુખ આનંદ ગુપ્તા મંચસ્થ મહાનુભાવો સાથે જોડાયા. ગુજરાત રાજ્ય બીએઆઈ અધ્યક્ષ સંજીવ શાહ, ભરૂચ પ્રમુખ શૈવ શેઠ, મુખ્ય સ્પોન્સરર અમિત પટેલ, સંગઠન સમિતિ અધ્યક્ષ કાર્તિક મામલતદારનાએ કાર્યક્રમને સફળ બનાવવા વિશેષ યોગદાન આપ્યું. બેઠકમાં બીએઆઈ બાંધકામ ઉદ્યોગનો પરિચય, વિશ્લેષણ અને રાજ્ય અધ્યક્ષનો અહેવાલ રજૂ કરાયો હતો. શ્રમ કાયદા અને ઈએસઆઈસીમાં નવીનતમ વિકાસ અંગે પ્રશાંત અંબુલગેકર, ઉપપ્રમુખ એચઆર, મેસર્સ બીજી શિર્કેએ પ્રકાશ પાડ્યો હતો. કેન્દ્રીય બજેટ અને બાંધકામ ઉદ્યોગ પર તેની અસર પર પ્રત્યક્ષ કર સમિતિ અધ્યક્ષ સીએ તરુણ ઘિયાએ વિગતવાર જાણકારી આપી. ઉપરાંત ગુજરાત, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગોવાના બિલ્ડરો, કોન્ટ્રાક્ટરોએ તેમનું જ્ઞાન, અનુભવો રજૂ કર્યા. બેઠકમાં ભરૂચના બિલ્ડરો કિરણ મજમુદાર, રોહિત ચદ્દરવાલા, પંકજ હરિયાણી, પિયુષ શાહ, વિનય શાહ, વિપુલ શાહ, કરજીત પટેલ, મનીષ પટેલ, જિગ્નેશ શેઠ, અનંત પટેલ, દિવ્યેશ પટેલ, નરેશ ઠક્કર સહિતના જોડાયા હતા. અંતમાં ડોક્ટર વિક્રાંત સિંહ તોમરે "Rule the World Like Krishna" વિષય ઉપર મુખ્ય સંબોધન આપ્યું હતું. પરિસંવાદે બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો અને ઉદ્યોગ માટે એક મૂલ્યવાન તક રજૂ કરી હોવાની લાગણી સાથે બીએઆઈ ગુજરાત પ્રમુખ સંજીવ શાહ અને ભરૂચ પ્રમુખ શૈવ શેઠે આભાર વ્યક્ત કર્યો હતો.
બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા A normally કોઈના મગજમાં એવો વિચાર આવે કે એ બિલ્ડર્સનું એસોસિએશન છે, પણ નોર્મલી એવું નથી. આ એન્જિનિયરિંગ કોન્ટ્રાક્ટરનું એસોસિએશન છે અને ઓગણીસો ને એકતાલીસમાં આ ફોર્મ થયું હતું, ઇન્ડિપેન્ડન્સ પહેલાં. અને આ એસોસિએશનની ટોટલ બસો ને પંદર શાખાઓ છે, કન્યાકુમારીથી કાશ્મીર લઈને. કાશ્મીરમાં બી હમણાં અમારું એક સેન્ટર થયું છે. આ પર્ટિક્યુલર એસોસિએશનનો મેઇન રોલ શું છે? એનો મેઇન રોલ એવો છે કે ધારો કે પહેલાં ઈપીએફ કપાતું હતું, ત્યારે એ પૈસા ક્યાં જતા હતા એ કોઈને ખબર નથી પડતી, કોના નામે કપાતા હતા એ ખબર નથી પડતી. ત્યારે બીએઆઈએ કેસ હાઈકોર્ટમાં મૂક્યો, સુપ્રીમ કોર્ટમાં કેસ લડ્યો અને એવું થયું કે દરેક લેબરના પોતાના યુએએન નંબર હોય, એના નંબર હોય, એના ખાતે પૈસા જાય ને એને પૈસા મળે, એવું કામ આ એસોસિએશને કર્યું છે. એ તો ઢગલા પૈસા પડી રહેતા હતા ઈપીએફઓમાં, કોઈને એની પાસે કોઈ ગણતરી હોતી નથી. બીજો પ્રોબ્લેમ એવો છે કે ધારો કે એમએસએમઈનો કે કોન્ટ્રાક્ટરને પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ કરવાનું, પણ મોટા કોન્ટ્રાક્ટર કે ક્લાયન્ટ પિસ્તાલીસ દિવસમાં પૈસા આપે છે કે નથી આપતા એ જોવાનું કામ બી અત્યારે બિલ્ડર્સ એસોસિએશન એમના પોતાના બોમ્બે ઓફિસ, દિલ્હી ઓફિસથી મિનિસ્ટરને મળે છે. આ અમારું એસોસિએશન એક જ એવું મોટું એસોસિએશન છે જેને એવું કહેવાય કે ઓગસ્ટ બોડી છે.
કે સેન્ટ્રલના મિનિસ્ટર બી, ધારો કે સી- નિર્મલા સીતારમન જ્યારે એમનું પોતાનું બજેટ સેશન કરે તો બીએઆઈ જોડે એમના સજેશન મંગાવે છે અને બીએઆઈ ફ્રૂટફુલ સજેશન આપે છે કે જેનાથી દરેક વસ્તુનું પ્રોપર ગાઈડન્સ થાય, ઇમ્પ્લિમેન્ટ થાય, કોન્ટ્રાક્ટરને નુકસાન ના થાય, ગવર્મેન્ટને નુકસાન ના થાય. બીજો એક મેજર પોઈન્ટ એવો છે કે એગ્રીકલ્ચર પછી સેકન્ડ લાર્જેસ્ટ જીડીપી આપવાવાળું આ કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી છે, પણ એ એટલું બધું અનઓર્ગેનાઇઝ છે, એના ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. એટલે અમારા એસોસિએશનની મોટા મોટી માગણી એવી છે કે એક કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી માટેનું એક સ્પેસિફિક મિનિસ્ટ્રી હોય કે જે કન્સ્ટ્રક્શન અને ઇન્ડસ્ટ્રીયલ કન્સ્ટ્રક્શન પર ધ્યાન આપે, એના બધા નાના મોટા પ્રોબ્લેમ્સ પર ધ્યાન આપે અને એનું આગળ પ્રભાવિત કરી શકે.
મારું નામ શોએબ શેઠ, બીએઆઈ ભરૂચ સેન્ટર ચેરમેન છું. અ, આજે સત્તાવીસ તારીખ જુ- અ, ના રોજ બે હજાર ચોવીસના આપણે દમણ અ, દેવકા બીચ રિસોર્ટ ખાતે બિલ્ડર એસોસિએશન ઓફ ઇન્ડિયાના વેસ્ટર્ન ઝોનની પહેલી ચોવીસ બે હજાર ચોવીસ બે હજાર પચીસની પહેલી મિટિંગ થઈ રહી છે, જેમાં અ, પાંચ રાજ્યોના બિલ્ડર્સ અને એન્જિનિયર્સ, કોન્ટ્રાક્ટર આવી રહ્યા છે: ગુજરાત, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ગોવા, અ, મહારાષ્ટ્ર. એમાં આપણે આવી રહ્યા છે અ, અને બિલ્ડર બિલ્ડર્સ અને સિવિલ અને કોન્ટ્રાક્ટર્સ રિલેટેડ રિલેટેડ જે પ્રોબ્લેમ છે એનું ડિસ્કશન થાય છે. એમાં આપણે E S I C related, labour laws, union budget બે હજાર ચોવીસના રિલેટેડ ડિસ્કશન થયું છે.
બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા ભરૂચ ચેપ્ટરે દમણ ખાતે પાંચ રાજ્યોની કોન્ફરન્સ યોજવામાં આવી. મોટી સંખ્યામાં પાંચ રાજ્યથી બધા બિલ્ડર્સ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. મને મુખ્ય મહેમાન તરીકે મને જે આમંત્રણ મળ્યું છે અને એમની સાથે વિચાર વિમર્શ થયો. આ કોન્ફરન્સની અંદર નવી ટેકનિકલ આઇટમો, નવું બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન્સ, પોતાના પ્રશ્ન અને જે કંઈ ભારતભરની અંદર જે કંઈ નવા પ્રોજેક્ટ્સ આવે છે એના ઉપરનું ચર્ચા અને એનું ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. હું ધન્ય ખરેખર ધન્યતા અનુભવું છું આ આ કોન્ફરન્સમાં ભાગ લઈને.